એમાં એક્ઝેક્ટલી વિગત એવું છે કે અમોના યુનિવર્સિટી પોસ્ટે ગુના રજિસ્ટર નંબર ઝીરો ત્રણસો એંસી પબ્લિક બે હજાર પચીસની તારીખ સોળ ચાર બે હજાર પચીસના ત્રણસો ચોપન અને પાંચસો છ બે મુજબ એક ગુનો રજિસ્ટર છે એમાં આધેડ વયના એક મહિલા છે જેઓના પતિ બે હજાર ત્રેવીસમાં બીમારી સબક મરણ કરે છે અને પોતે પોતાના દીકરા સાથે એકલા રહે છે અને એમના સાસુ સસુરા જે વયોવુદ્ધ છે એ પણ પોતે અલગ રહે છે એમના સસરા છે એ મેડિકલ ક્લિનિક ચલાવે છે હવે બે હજાર ત્રેવીસના એમના પતિના મરણ બાદ બે હજાર ચોવીસમાં અને બે હજાર પચીસમાં બે વાર આ જે મહિલા ભોગ બનનાર છે એમની સાથે એમના સસરા દ્વારા એમના એકલતાનો લાભ લઈ એમને શારીરિક અલબડા કરી અને એમને છેડતી કરવાનો પ્રયત્ન કરેલો પ્રથમ આ છેડતીનો બનાવ છે બે હજાર ચોવીસમાં જે બનેલો એ વખતે બદનામીના ડરે આ મહિલા ભોગ બનનારે છે એ કોઈને જાણ કરેલ નહીં પરંતુ બે હજાર ફરીથી આવો એમના સસરાએ પ્રયત્ન કરેલો એટલે આ બેને હિંમત કરી અને એમના બેન બનાવીને જણાવેલ અને તેમ એ એ એ વખતે પણ ફરિયાદ માંડવાની વાત કરેલી પણ એમના સસરાએ બદ બદનામ કરીશું એવા ડરે એમને ધમકી આપેલી ભાઈ બદનામ કરી દઈશું જેથી બાદમાં બે હજાર પચીસમાં એમના સસરા વિરુદ્ધમાં બેને હિંમત કરી ગુનો દાખલ કરાવેલો અત્રે ગુનો દાખલ કરેલો એમના સસરા વિરુદ્ધમાં ભૂરણસરની કાર્યવાહી કરેલ છે એ મૂળ શારીરિક પડપલા કરવા માટે થઈને એક એવી એક સ્ટોરી ઊભી કરેલી અને બેનને પજવણી કરવા માટે થઈને બાકી ખરેખર આવી કોઈ હકીકત આવેલ નથી